pakistan જે પોતાની ગરીબી માટે ખૂબ ચર્ચામાં આવ્યું છે, pakistan જે રીતના આતંકવાદીઓને પાલે છે એના માટે ખૂબ ચર્ચામાં આવ્યું છે અને અંતે ભારત પાકિસ્તાનની જે વોરની વાત થઈ રહી છે, આ યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે પાકિસ્તાને બધા પાસે લોન માંગી છે. પાકિસ્તાનના એક ઓફિશિયલ એકાઉન્ટ એટલે કે Economic Affairs Division Government of પાકિસ્તાને આજે એક ટ્વીટ કરી છે અને ટ્વીટમાં સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે pakistan વર્લ્ડ બેંક પાસે અને બીજા દેશ પાસે લોન માંગી રહ્યું છે. કેમ માંગી રહ્યું છે? કે દુશ્મનોએ અમારા પર જે અટેક કર્યો એના કારણે હવે અમે પાછા ગરીબ થઈ ગયા છીએ, તો અમને પૈસા જોઈએ છે. અંતે એ દેશની વાત ગોળ ગોળ ફરી અને પૈસા પર જ આવી જાય છે. જે ટ્વીટ છે એ ટ્વીટમાં શું લખ્યું છે હું તમને ગુજરાતીમાં અનુવાદ કરીને સંભળાવી દઉં. પહેલાં તો ટ્વીટમાં લખ્યું છે કે દુશ્મન દ્વારા ભારે નુકસાન થયા બાદ pakistan સરકારે આંતરરાષ્ટ્રીય ભાગીદારોને વધુ લોન માટે અપીલ કરી છે. યુદ્ધમાં વધારો અને સ્ટોક ક્રેશ વચ્ચે આંતરરાષ્ટ્રીય ભાગીદારોને તણાવ ઓછો કરવા મદદ કરવા વિનંતી કરી છે. રાષ્ટ્રને પણ વિનંતી કરી છે કે અમને પૈસા જોઈએ છે, અમે હવે પાછા વિખેરાઈ ગયા છીએ. પાર્થ, સૌથી મોટી વાત એ છે કે યુદ્ધની સિચ્યુએશન છેલ્લે બધાને ખબર હતી કે આજ નહીં તો કાલ pakistan એટલું મજબૂત છે નહીં, ના પૈસા ટકે મજબૂત છે, ના શસ્ત્રોથી મજબૂત છે. હવે અંતે વાત એ ફરીથી પૈસા પર આવી છે. વર્લ્ડ બેંક પાસે પણ લોન માંગી છે, બીજા દેશોને પણ કહ્યું છે કે મદદ કરો. આ સિચ્યુએશનમાં પાકિસ્તાનના યુદ્ધના બહાને લોન લઈને બીજું કંઈ કરવા માંગે છે?
મારે એક જ વાત સ્પષ્ટ રીતે કહેવી છે કે પાકિસ્તાનનું અર્થતંત્ર, તો પાકિસ્તાનના અર્થતંત્ર પર તેના નાગરિકોનો કોઈ અધિકાર નથી. એના અર્થતંત્ર, એના આર્થિક સ્ત્રોતો પર પાકિસ્તાની સેનાનો અધિકાર છે. જેમ કે જેટલા પણ મોટા એરપોર્ટ્સ છે, જે રેલવે સ્ટેશન છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ પાકિસ્તાની જનરલોના હાથમાં છે, બરાબર? બીજું કે એ પાકિસ્તાની સેનાનો ત્યાં એક સામંતવાદ પ્રવર્તી રહ્યો છે. ત્રીજું કારણ, પાકિસ્તાને આઝાદી પછી ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે કોઈ ફોકસ નથી કર્યું, માત્ર ને યસ.
એમના પોતાના તો એક પણ પૈસા એમાં લાગ્યા જ નથી.
બીજું કે પાકિસ્તાની સેનાનું જે ફંડ છે એ માત્ર ને માત્ર કાશ્મીરના નામે જ આવે છે.
હમ
એમની માટે કાશ્મીર મુદ્દો સળગતો રહે એ જ મહત્વનું છે.
હમ
અને તમે આઝાદી પછી અયુબ ખાન હોય, યાહ્યા ખાન હોય, ઝિયાઉલ હક હોય, પછી આપણે ઝુલ્ફી અલીકાર ભુટ્ટો હોય, આ તમામ સરકારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન નથી આપ્યું.
હમ
માત્ર ને માત્ર કઈ રીતે આપણે આતંકની નિકાસ કરીએ કાં તો પછી ભારતમાં અસ્થિરતા ફેલાઈએ, યસ, એની પર જ એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
એ લોકોને ફંડ કરીએ, પૈસા ભેગા કરીએ.
જ્યારે વાત આપણા ભારતની કરીએ તો ભારતની દરેકે દરેક સરકારોએ આંતરમાળખા પર એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર જબરજસ્ત ફોકસ કર્યું છે. એ રોડ હોય, રસ્તા હોય, રેલવે હોય, મેટ્રો હોય કે બુલેટ ટ્રેન, હવે તો બુલેટ ટ્રેન પણ આવી રહી છે. જ્યારે પાકિસ્તાનમાં એ વસ્તુ છે નહીં. માટે જ બલુચિસ્તાન હોય કે ગિલગિટ બાલ્ટિસ્તાન હોય કે પીઓકે હોય, ઇવન ખૈબર પખ્તુનવા હોય, જે એનો બહુ સુદૂર એનો પશ્ચિમી વિસ્તાર છે જ્યાંથી ઇમરાન ખાન આવે છે, એ બધા પછાત રહી ગયા છે અને માટે જ ત્યાં વિકાસ થયો નથી.
હમ હમ
એટલે અલગાવવાદી તાકાતો પણ ત્યાં હવે પ્રભાવી બની રહી છે.
તો અંતે આ pakistan આ યુદ્ધમાં પણ અવસર ગોતી અને પોતાનો ફાયદો ઈચ્છી રહ્યા છે, જે પ્રકારે પૈસા માંગી રહ્યા, લોન માંગી રહ્યા છે એ પ્રમાણે કે ફરીથી રડી લઈએ, ફરીથી દુઃખી થઈ જઈએ, ગરીબ દેશ બની જઈએ, અમને પૈસા મળી જાય અને પછી શાંતિ સમજોતા કરી લઈશું.
ડેફિનેટલી પાકિસ્તાની સેના એનો જ ફાયદો જોઈ રહી છે. ડેફિનેટલી પાકિસ્તાની સરકારોને, સેનાને અત્યાર સુધી તો ગલ્ફ દેશો પૈસા આપતા હતા, અમેરિકા પૈસા આપતું હતું, પરંતુ હવે મદદમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે.
હમ
ગલ્ફ દેશો સાઉદી અરેબિયા હોય, યુએઈ હોય, કતાર હોય, એમની કોફર, એમના ખજાના ખુલ્લા મૂકી દેતા હતા, બરાબર?
હમ હમ
પરંતુ પરંતુ હવે એમાં ઘટાડો આવ્યો છે. અમેરિકા પણ ઘટાડો આવ્યો છે, કેમ કે અફઘાનિસ્તાનમાંથી હવે અમેરિકાની વાપસી થઈ ચૂકી છે, તાલિબાની સરકાર આવી ચૂકી છે નવી, બરાબર?
હમ હમ
તો અમેરિકાને પણ પાકિસ્તાનમાં કોઈ રસ હવે નથી રહ્યો.
કોઈ ફાયદો નથી દેખાઈ રહ્યો.
રહ્યો રસ છે માત્ર એક જ દેશને, એનું નામ છે ચાઇના.
ચાઇના.
કારણ કે ચાઇનાનો મહત્વનો project China Pakistan economic corridor, જે ગ્વાદરથી લઈને નીચે ત્યાંથી લઈને શિનજિયાંગ પ્રાંત સુધી મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરી રહ્યા છે.
હમ
અને તમને જણાવી દઈએ, pakistan ખૂબ મોટા પાયે ચાઇનાના ડેટ ટ્રેપમાં ફસાઈ ચૂક્યું છે. ચાઇનાએ પેલી જે લોનો આપી છે એ લોનો ચૂકવવા માટે, યસ, એ લોનો ચૂકવવા માટે એ લોનો ચૂકવવા માટે pakistan પાસે કોઈ પૈસા નથી, ડેટ ટ્રેપ છે.
ડિફેન્સની ને આ તૈયારી ને આ વસ્તુઓને બધાની લોન અને બધું ફેલ ગયું, જો કે આ યુદ્ધમાં દેખાયું.
અને એટલે જ ભારત વન બેલ્ટ વન રોડનું પહેલેથી વિરોધ કરતું આવ્યું છે કે ચાઇનાનું આ બહુ મોટું ટ્રેપ છે, એ તમારા અર્થતંત્રની કરોડરજ્જુ તોડી નાખે છે.
હમ હમ
એટલે આજે આ દિવસ આવવાનો જ હતો ને.
હમ હા, જે રીતના અમેરિકાનું સ્ટેન્ડ બહુ પહેલાથી અમેરિકાએ કીધું હતું ને કે અમને તો ખબર હતી કે આ થવાનું જ છે, મોટા ભાગના લોકોને ખબર હતી કે આ થવાનું જ છે. pakistan અંતે દિલ માંગે મોરની જેમ જેટલા પણ પૈસા પાકિસ્તાનને ફંડ કરો, જેટલા પણ દેશો pakistan જોડે ઊભા હોય, વર્લ્ડ બેંક કેટલી બી લોન આપે, પાકિસ્તાનને હંમેશા પૈસા જોઈએ છે. એ પૈસાથી એ લોકો શું કરે છે આપણને બધાને ખબર છે. અંતે ત્યાંના નાગરિકો એ ભિખારી જેવા થઈ જાય છે. અંતે ત્યાંના નાગરિકો એવી પરિસ્થિતિમાં જીવે છે કે એમની પાસે ખાવા માટે લોટ નથી હોતો, અને છતાં પણ પાકિસ્તાનની આ હાલત પછી એ પૈસા માંગી રહ્યા છે. હવે વર્લ્ડ બેંક લોન આપે છે કે કેમ, આવી તણાવભરી પરિસ્થિતિમાં કયો દેશ સાથ આપે છે એ પણ બહુ મોટો પ્રશ્ન છે. અને અંતે આટલું બધું જ થઈ ગયું પછી સ્વાભાવિક રીતના પાકિસ્તાનથી જે સમાચાર આવ્યા છે અને જે અપડેટ આવી છે એ પ્રમાણે લોકો એવું કહી રહ્યા છે કે અમારું તો આ એકાઉન્ટ હેક થઈ ગયું હતું, એટલે ભૂલ ભૂલમાં આવા ટ્વીટ થઈ ગયા છે. જે રીતના પાકિસ્તાને એવું કીધું કે ભાઈ અમે તો કોઈ ડ્રોન છોડ્યા જ નહોતા, એવો કોઈ હુમલો અમે ભારત પર કર્યો જ નથી, એ ભૂલ ભૂલમાં બધું થતું હોય છે, એમ પાકિસ્તાનનું એકાઉન્ટ હેક થઈ ગયું છે અને ભૂલ ભૂલમાં આવી ટ્વીટ થઈ ગઈ છે, બાકી એમણે ભીખ નથી માંગી એવું એમનું કહેવું છે.